Girna jungle નજીક આવેલા એક ફાર્મ હાઉસનું રાત્રિનું આ દ્રશ્ય છે. આંબો દેખાય છે, ઝૂલો દેખાય છે અને બે સિંહણો આ ફાર્મ હાઉસમાં આવે છે. બાલટીમાં પાણી ભરેલું છે અને સિંહણ જુઓ આરામથી પોતાની તરસ છીપાવી રહી છે. ગીરની આસપાસ ઘણા બધા ફાર્મ હાઉસ બની ગયા છે. શહેરમાં વસનારા ઘણા બધા લોકો કે જેમની પાસે પૈસા છે એમને આવો શોખ હોય છે કે જંગલની વચ્ચે વીકેન્ડ હાઉસ બનાવવા. તમે વિડીયોમાં જુઓ કે આવા ફાર્મ હાઉસમાં ઘણી બધી વખત સિંહો સમયાંતરે આવતા રહે છે અને આ બહુ અલભ્ય દ્રશ્ય છે. ને ઉનાળાના સમયમાં સિંહો તરસ્યા થાય અને ફાર્મ હાઉસમાં જે બાલટી રાખેલી હોય એક જ બાલટીમાંથી બબ્બે સિંહણો પાણી પી રહી છે. એમની પ્યાસ પણ તમે જુઓ. અને જંગલમાં જે કુદરતી સ્ત્રોત છે એ સુકાઈ ગયા હોય અને પાણીની વ્યવસ્થામાં કંઈક એમને ઓછું આવતું હશે તો જ આવી રીતે ફાર્મ હાઉસમાં આવતા હશે ને. હવે આપણે આગળનો જે વિડીયો જોઈએ એ જાણીતા લોકગાયક રાજભા ગઢવીના ફાર્મનો છે કે જ્યાં દરરોજ સાંજે નરસિંહ પાણી પીવા માટે આવે છે. જંગલમાં સાંજ ઢળી રહી છે અને તમે જુઓ કે રોજના ક્રમ મુજબ નરસિંહ આ પાણી પીવા માટે ધીમા કદમે આવી રહ્યો છે. આ એમનો રોજનો ક્રમ હોઈ શકે છે. રાજભા ગઢવી વિશે તો કોણ નથી જાણતું? એ ઊંચા ગજાના લોકગાયક છે અને મૂળ ગીરના જ છે. એમનો જન્મ પણ ગીરની અંદર નેસમાં થયેલો છે. એટલે જ તમે જુઓ જ્યારે એ જંગલ વિશે બોલે, આપણી સંસ્કૃતિ વિશે બોલે અને ખાસ કરીને સિંહો વિશે બોલે તો એમાં ગીરની ખુમારી છલકાય છે. એમની અંદર એક એવું સત્વ છે અને એ સત્વ જે છે એ સિંહોની ભૂમિમાંથી જ આવી શકે અને એટલે જ તો ગીરની જે વાત છે એમાં ખમા ગીરને ઘણી ખમા એવું કહેવામાં આવે છે. તો આ ગીર છે અને આ ગીરના સિંહો છે જે મોટા ભાગે ગીરના જંગલનો જે વિસ્તાર છે, જે ખાસ કરીને અભયારણ્ય વિસ્તાર છે. અભયારણ્ય વિશે પણ હું આપને જણાવી દઉં કે સરકારે જ્યાં સિંહોને અભયદાન આપેલું હોય એવી સેન્ચ્યુરી એને અભયારણ્ય કહેવામાં આવે છે. પરંતુ એમનાથી પણ મોટો વિસ્તાર બૃહદ ગીરનો છે, જ્યાં ઘણા બધા ખેતરો આવેલા છે, ઘણા બધા ગામો આવેલા છે અને સિંહોને કંઈ થોડા અભયારણ્યના કે સેન્ચ્યુરીના સીમાડા હોય, એ તો એમને તરસ લાગે કે એમને ભૂખ લાગે તો પાણી પીવા કે શિકાર કરવા માટે નીકળી પડે છે. અને ખાસ કરીને રાત્રિના સમયે સિંહો બહુ ચાલતા હોય છે અને ગીરના ઘણા બધા ખેતરો આ તમે જુઓ કે સિંહો માટે જાણે પોતાનું બીજું ઘર હોય અને ખેડૂતો જાણે એમના પરિવારના જ સભ્યો હોય એમ બહુ જ આરામથી એ ખેતરોમાં આવે છે અને ખેડૂતો પણ બહુ જ સહજતાથી, આ બહુ અદ્ભુત બાબત છે અને આમ જોવા જાવ તો બહુ અજાયબ પણ છે કે આવું માત્ર ગીરમાં જ જોવા મળી શકે છે. ગીર અને સિંહોની દુનિયા બહુ રોમાંચક છે. પૂરા એશિયામાં માત્ર ગીરમાં જ એશિયાટિક લાયન છે અને એ આપણો મહામૂલો વારસો છે. જો તમને પણ ગીર અને સિંહોની આ રોમાંચક દુનિયામાં રસ હોય તો તમે જરૂરથી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રો અને લાઇક માઇન્ડેડ લોકોમાં જરૂરથી કુદરતના આ અમૂલ્ય વારસાને શેર કરજો.